હેલો ગાઈસ, આજે આપણે મરસા સોંપી દીધા છે બધાએ. તમે જોઈ શકો છો અત્યારે મરસા સોંપીને પછી આપણે હાથમાં છે તગારું. તગારું લઈને હવે જઈએ છીએ વાડીએ મિત્રો. વાડીએ જઈને પછી આપણે થોડીક વાર બેસીશું મિત્રો. આ મરસા તમને બતાવી દઉં, વરસાદ થયો ને એટલે પછી મરસા સોંપવાનું થાય છે મિત્રો. હજી આશામાં પારવવાના બાકી છે મિત્રો, પણ સોંપશો ક્યાં, એટલે આપણે જગ્યા નથી એટલી બધી સોંપવાની. તુવેરના ખાલામાં સોંપવી પડશે મરસી મિત્રો. આપણી મરસી જુઓ તમે, રોપ એક નંબર રોપ છે મિત્રો. આવો રોપ તો તમે ક્યાંય ન જોયા હોય. કુકડ થઈ ગયો છે પણ ઓછો છે મિત્રો. બહુ મસ્તીનો રોપ છે મિત્રો. આ છે કાકડી, અહીંયા પણ છે બીજી મસ્તીની એવી છે મિત્રો. જય જોહાર. આપણા વિડીયોને જરૂરથી લાઈક શેર કરી દેજો અને એન્ડ સુધી આપણા બ્લોગને જરૂર પૂરો કરી દેજો. વરસાદ પડ્યો છે એટલે પછી આપણો ખાસ મિત્રો બ્લોગિંગ બનાવવાનું થાય છે મિત્રો. કપાસનો રંગ કેવો કલર ફરી ગયો મિત્રો, જુઓ. કમ્પ્લીટલી આપણે હવે બધા ખેતર લીલા ઘાસ થઈ ગયા. અહીંયા હજી ખાલા છે મિત્રો, અહીંયા ખાલા છે, આમાં આંટો મારવો પડશે હજી. મરસા ભરાવાવાળા આવ્યો નથી મિત્રો હજી, એટલે આપણે જઈએ છીએ વાડીએ. વાડીએ પાણી પાણી પી પછી પાછું આવવું જોઈએ. કમ્પ્લીટ આપણે બ્લોગિંગનું કામ ચાલુ જ રાખીશું મિત્રો. આપણો સપોર્ટ મળે છે થોડો થોડો, એટલે પછી આપણે બ્લોગિંગ ચાલુ રાખીશું મિત્રો. તમને પણ વીડિયો ગમતા હોય તો લાઈક શેર કરજો. ખેતીવાડી બ્લોગિંગ આવશે મિત્રો, અને ક્યાંક આડાવડા ફરવા ગયા હોય, દર્શન કરવા ગયા હોય તોય પણ વીડિયો મળી જશે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ. કપાસ બાકી કેવો છે એ જરૂરથી કોમેન્ટ કરજો ભાઈઓ. કપાસને આપણે જોવા જઈએ તો આમ કમ્પ્લીટ ડીંડવા બીંડવા બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. થોડા થોડા પહેલાં ફાલના ડીંડવા ભરાઈ ગયા છે મિત્રો. આપણે બ્લોગિંગ એટલે બ્લોગિંગ મિત્રો, આપણે કોઈને યાર મજાક મસ્તી નહીં ને આપણે સીધું મીધું કામ કરવાનું ખેતીવાડી વિસ્તારમાં. આપણો વીડિયો ગમતો હોય તો ડેલી બ્લોગમાં જોયા રાખજો મિત્રો. પછી જેમ બને એમ આગળ આપણે ભાઈબંધોને અંદર શેર કરી દીધું.
વીડિયો કેવો લાગ્યો એ તમે જરૂરથી મને કોમેન્ટમાં હર હર મહાદેવ કરી મોકલાવી દેજો મિત્રો, જેથી આપણે આગળ બ્લોગિંગ બનાવવામાં સફળ બની રહ્યા પાછા. જુઓ તમે, અત્યારે કપાસમાં છે મિત્રો અત્યારે, એટલે મરસા બરસા બધા કમ્પ્લીટ ખાલા વાલા પુરાઈ ગયા છે અને તુવેરમાં આટો મારવાનો બાકી છે મિત્રો. મસ્ત મજાનો આપણે રંગીન ખેતરો થઈ ગયા છે. આ વરસાદ ચાલુ હતું મિત્રો, પછી આમ વ્યૂ ગયો છે આ બાજુ કમ્પ્લીટ મિત્રો. હવે થોડાક દિવસમાં માણસ નહીં દેખાય. આ તો કપાસ જોવો તમે, ઉપડી ગયો. આમાં ક્યાં વાડીઓ ક્યાં દેખાય છે મિત્રો? શું કર્યું તો બતાય. આમ તો પછી વાડીઓ હોય તે થોડાક દિવસમાં બતાશે નહીં. અહીંયાથી જ બહુ મોટો કપાસ થઈ ગયો આપણે. જરૂર કમેન્ટ કરજો આપણો આ વીડિયો કેવો લાગ્યો હોય. આ ગુંડીમાં થોડુંક પાણી લાગી ગયું હતું મિત્રો. એક ગુંડીમાં થોડુંક સાટા વધારે હતા એ પહેલાં વરસાદના, એટલે ગુંડો પડી ગયો મિત્રો. ડોલના છોડવા હજી નાના છે મિત્રો, આવી રીતના છે હજી. ચલો તો મિત્રો, પાછા નેક્સ્ટ વીડિયો સાથે મળીશું ને જય જોહાર ને જય આદિવાસી દોસ્તો. આપણા વિડીયોને શેર કરી દેજો અને લાઈક પણ કરી દેજો, અને એક ભાગ્યો આપણે વીડિયો બનાવતો હોય તો વિડીયોને આગળ પણ મોકલાવી દેજો મારા વાલા બધાને. કમ્પ્લીટ મિત્રો, આપણે પણ મજામાં છે એટલે વીડિયો શેર કરી દેજો. નેક્સ્ટ વીડિયો પાછા બનાવીશું મિત્રો, લાઈક કરી દેજો.